S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
બ્રાઝિલ દેશ બન્યો કૃષ્ણમય. વિશ્વનો સૌથી મોટો કાર્નિવલ યોજતો દેશ બ્રાઝિલ કૃષ્ણમય બન્યો છે. બ્રાઝિલે બેલો હોરિઝોન્ટેમાં પેના ડી પાવો ડે કૃષ્ણ ટ્રેડિશનલ કાર્નિવલ ગ્રુપના સભ્યોએ કૃષ્ણ ભક્તિને પોતાની સંસ્કૃતિના રૂપમાં ઢાળી છે. પોર્ટુગીઝ ભાષામાં કૃષ્ણના મોરપીંછને પેના ડી પાવો ડે કૃષ્ણ કહેવામાં આવે છે. કાર્નિવલમાં લોકોએ પોતાના ચહેરા અને શરીરને વાદળી રંગથી રંગી દીધા છે. આ પરેડમાં ભાગ લેનાર વ્યક્તિઓમાં ઓમના નાદ સાથે પરેડની શરૂઆત કરતા હોય છે. મળતી માહિતી મુજબ પ્રથમ પરેડ બે હજાર તેરમાં ફ્લોરેસ્ટા વિસ્તારમાં થઈ હતી. ત્યારબાદ બે હજાર પંદરમાં ચાર હજારથી વધુ લોકો પરેડમાં જોડાયા હતા. આ પરેડમાં શ્રીકૃષ્ણની સાડત્રીસ કિલો વજનવાળી મૂર્તિને પણ પરેડમાં સામેલ કરવામાં આવી હતી. દર વર્ષે પરેડમાં ભાગ લેનાર સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે. પરેડમાં જે કોઈ લોકો જે વેશભૂષા ધારણ કરે છે તે ખૂબ જ મનમોહક હોય છે. ખાસ કરીને કૃષ્ણમય બની સૌ કોઈ લોકો ઝૂમતા નાચતા નજરે પડે છે. આમ બ્રાઝિલ દેશ કૃષ્ણમય બન્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.